નમસ્કાર, મામલતદાર ભરૂચ ગ્રામ્ય. આજે આપ જોઈ રહ્યા છો કે મારી આજુબાજુમાં હેલ્પ ડેસ્ક જે બન્યું છે અને હેલ્પ ડેસ્કના પોસ્ટર્સ લાગ્યા છે. આપણને ખબર છે, મારી યોજના પોર્ટલ જે સરકારશ્રીની એક ખૂબ સારી પહેલ છે, એ પોર્ટલ અન્વયે ગ્રામ્યની કચેરીમાં અમે હેલ્પ ડેસ્ક શરૂ કર્યું છે. આ જે ભરૂચ ગ્રામ્ય છે એ એવો તાલુકો છે કે એ હેડક્વાર્ટર તાલુકો છે, તો લગભગ અહીંયા જિલ્લાની બધી કચેરીઓ હોય છે અને અરજદારોનો પણ ખૂબ ધસારો રહેતો હોય છે. આના કારણે અમે એવું વિચાર્યું કે અહીંયા એક ખૂબ સારું હેલ્પડેસ્ક સેટ કરવામાં આવે તો અહીંયાથી માહિતી મળી શકે. જિલ્લાના અરજદારો જે અનેક તાલુકાઓમાંથી પણ આવતા હોય, અન્ય તાલુકામાંથી આવતા હોય, એમને પણ લાભ મળી શકે. અને એમને એ ખાસ ખબર નથી હોતી કે કઈ કચેરીમાં જવું, કોને સંપર્ક કરવો, કઈ યોજનામાં શું લાભ મળે. તો આ બધી માહિતી એમને એક જ પોર્ટલથી મળી રહે અને અમે અહીંયા એમને એમને એવી ફેસિલિટી આપીએ છીએ કે એમણે કઈ કચેરીમાં જવાનું છે અને શક્ય હોય તો એમને ફોર્મ ભરવામાં પણ મદદ કરીએ, જેથી કરીને સરકારશ્રીની જે યોજનાઓ છે છસો એંસીથી વધારે, એનો લાભ જિલ્લાના અરજદારો લઈ શકે. અને આ પહેલને ગઈકાલે શરૂ કરી, કલેક્ટરશ્રીની પ્રેરક ઉપસ્થિતિમાં ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે. ગઈકાલે લગભગ છત્રીસ જેટલા અરજદારોએ વિવિધ યોજનાઓની માહિતી લીધી અને આજે પણ માહિતી લઈ રહ્યા છે. અને સામાન્ય રીતે એવું થાય કે સોમવાર અને ગુરુવારે અરજદારોનો ખૂબ ધસારો હોય, તો આવા સમયે અરજદારોને વિવિધ યોજનાની માહિતી એક સાથે મળી રહે અને એક ડેડિકેટેડ જગ્યા છે જ્યાં આવીને એ લોકો માહિતી લઈ શકે, તો એમના માટે પણ સારું થાય. તો સરકારશ્રીની આ પહેલને અમે ખૂબ સારી રીતે ઇમ્પ્લિમેન્ટ કરી શક્યા છે. એના માટે હું કલેક્ટર સાહેબનો પણ આભાર માનીશ અને અરજદારોને અપીલ કરીશ કે એઓ અહીંયા આવે અને આ પોર્ટલનો સારી રીતે લાભ લે. Thank you.
मेरा नाम दीपक कुमार है। मैं भरूच श्रवण चौकड़ी के पास नारायण गार्डन सोसाइटी में रहता हूँ और मुझे अपनी बच्ची के लिए रहवासी सर्टिफिकेट बनवानी थी, तो मैं उसके लिए आया था यहाँ पे। तो मुझे ज़्यादा पता नहीं चल रहा था कि किधर से बनवाने का है, पहले कहाँ एप्लीकेशन करने का है। तो इस बीच मुझे मारी योजना सहायता केंद्र मुझे दिखा, तो मैं वहाँ पे गया तो वहाँ पे जो स्टाफ्स थे उनसे मेरी मुझे जानकारी मिली कि मुझे किस तरह से इसको अप्लाई करना है। वहाँ पे मामलतदार मैडम भी मिल गई, तो उनसे भी मैं अपना कुछ क्वारी था उसके उसका भी उन्होंने दिशा निर्देश दिया और मैं बहुत खुश हूँ। ये बहुत अच्छी योजना है, जो जिनको जानकारी नहीं होगी, क्योंकि यहाँ बहुत सारे ऑफिसर्स हैं, पता नहीं चलता है कि कौन सा सर्टिफिकेट कहाँ से बनवाना है, किस जगह पे जाना है। तो उसके लिए ये सहायता केंद्र बहुत अच्छी स्कीम लेकर आई है गवर्नमेंट। इसका मैं तहे दिल से आभार प्रकट करता हूँ।